દ્વારકા નગરપાલિકા અને પ્રાંત અધિકારી દ્વારા લારી ગલ્લાવાળા લોકોને અવારનવાર હેરાનગતિ કરતા હોય અને ગલ્લાને અવારનવાર હટાવી દેવામાં આવતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. આ દરમિયાન નાના ધંધાર્થીઓ પ્રાંત અધિકારીની કચેરી ખાતે ધરણા પર બેઠા છે. તેમજ દેવભૂમિ દ્વારકા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પાલભાઈ આંબલિયા પણ જોડાયા હતા. આ ઉપરાંત તંત્ર પહેલા ગેરકાયદેસર રીતે થયેલા તમામ બાંધકામો હટાવે અને પછી અમારી રેકડી લારી ગલ્લાવાળાને હટાવે તેવી આંદોલનકારીઓ દ્વારા માંગ કરવામાં આવી છે.
થી ઓછી અમારા રેકડીની પહોળાઈ છે, તો કેમ કાર પાર્કિંગ અહીંયા કરવા દે છે? અહીંયા કેમ કોઈ ઇશ્યુ નથી થતું? અહીંયા કેમ કોઈ નથી બોલતું? આજે હોટલ છે, હોટલની બહાર કાર પાર્કિંગ થાય છે, એક જવાનો રસ્તો બંધ થઈ જાય છે, તો ત્યાં કેમ કોઈ નથી બોલતું? ત્યાં બોલવું જોઈએ ને. એના વિડીયો છે મારી પાસે. આ દસ દિવસ ત્યાં હું એ જ માર્ગદર્શન કરું છું કે હું આ બધું સરકારની સામે લઈ આવું. ત્યાં કેમ નથી બોલતું? ત્યાં પૈસા લઈ લીધા છે તમે લોકોએ, અમે ગરીબ માણસ છીએ, અમે નથી દઈ શકતા, એટલે કેટલો ટાઈમ આવો અત્યાચાર અમારી ઉપર કરશો?
ગુજરાતમાં દારૂબંધી છે એ તો ખબર છે, પણ છાસબંધી છે એ પહેલી વખત ખબર પડી છે. ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે અને છાસ વેચવાવાળા માલધારીઓને પકડી લેવામાં આવે છે. દ્વારકા નગરપાલિકાની અંદર જે હોટલો છે, જેના ગેરકાયદેસર બાંધકામ છે, જેના ગેરકાયદેસર પાર્કિંગ છે, જેના ગેરકાયદેસર બહાર જનરેટર છે, એમને કોઈ ના પાડતું નથી. અને એક લારી ગલ્લાવાળો છે, પાથરણાવાળો છે, જે પોતાનું રોજે રોજનું પેટિયું રડે છે, એવા લોકોને દસ દસ દિવસથી ધંધો કરવા દેવામાં આવતો નથી. એવા લોકો જે છે એમની રેકડીઓ ઉપાડીને નાખી દીધી છે, એનો માલ ખાલી કરવાનો પણ સમય આપવામાં ન આવ્યો. એટલે આજે આ લારી ગલ્લા પાથરણાવાળા, જે છાસ વેચવાવાળા માલધારીઓ હતા, એ તમામ લોકો સાથે મળી અને આજથી પ્રતિક ઉપવાસ સવારના દસ અગિયાર વાગ્યાથી સાંજના ચાર વાગ્યા સુધીના પ્રાંત કચેરી ઓફિસ સામે પ્રતિક ઉપવાસમાં બેઠા છીએ. અને આશ્ચર્ય અને દુઃખની વાત તો એ છે કે આ સરકાર જે દરિયા કાંઠે ઊંટ લઈ અને પ્રવાસીઓને જે ફેરવે છે, એ ઊંટવાળાઓના ઊંટ લઈ જઈ, એના કાઠિયા લઈ જઈ અને પાંચસો પાંચસો રૂપિયા પાછલા દરવાજેથી વસૂલ કરી અને પરત આપ્યા છે. એટલે સાબિત થાય છે કે જો તમે મોટો હપ્તો આપો તો તમારો ગેરકાયદેસર બધું જ માફ, જો તમે હપ્તો ના આપો તો તમે કાયદેસર ધંધો ના કરી શકો.